થઈ ગયો છે. અમારા મમણા, સોઈગામ ને મોરવાડા સુધી અડધા તાલુકામાં વરસાદ થયો છે અને આપના આગમનથી, મારા નડેશ્વરીની મહેરબાની, ધરણીધર ભગવાનની મહેરબાનીથી સમગ્ર વિધાનસભાની અંદર વરસાદ થશે એવું ઈચ્છું છું. સાહેબ, સૌની પહેલાં હું આભાર માનીશ વાવ વિધાનસભાના સૌ મતદારોનો. બે હજાર બારથી કરીને બે હજાર બાવીસ સુધી એક પણ કોંગ્રેસના કાર્યકરે, એક પણ આગેવાને પ્રદેશ સમિતિની અંદર ગેનીબેન ઠાકોરના વિરોધમાં એક પણ ફરિયાદ કે એક પણ તમારી સમક્ષ રજૂઆત કરી નથી. એને આપણે માન આપીને આપણે જ્યારે બે હજાર ચોવીસમાં એમને લોકસભાની ટિકિટ આપી હોય ત્યારે હું સૌનો આ કાર્યકરોનો, બનાસકાંઠા વિધાનસભાના તમામ આગેવાનો, યુવાનોનો દિલથી આભાર માનું છું. સાથે સાથે બેનીબેન બેનનો પણ આભાર માનું છું કે બે હજાર બારથી બે હજાર સત્તર હાર્યા ધારાસભ્ય નતા, છતાં પણ લાઈવ સંપર્ક રાખીને, ગામો ગામો સંપર્ક રાખીને, નાના મોટા કામોમાં, નાના મોટા લોકોની પ્રસંગોમાં પણ હાજરી આપીને સતત સંપર્ક રાખ્યો હતો. બે હજાર સત્તરમાં પ્રદેશ સમિતિએ એમની સૌની લાગણીથી પ્રદેશ સમિતિ સત્તરમાં પણ કોઈ માગણી અમે નથી કરી કે એકમાત્ર જો શંકર શંકરભાઈની સામે ચાલે તો ગેનીબેન ઠાકોર ચાલે. અને પ્રદેશ સમિતિએ જ્યારે એમના ઉપર વિશ્વાસ મૂક્યો તો આપ સૌનો આભાર. અને ગેનીબેનને ટિકિટ આપીને બે હજાર સત્તરમાં આની આ વિધાનસભાએ ખૂબલે ખૂબલે વોટ આપીને આપણે જીતાડીને મૂક્યા. બીજી વખત તો સાહેબ બેને બે હજાર સત્તરની અંદર ધારાસભ્ય તરીકે સમગ્ર ગુજરાતની અંદર એકસો બ્યાસી ધારાસભ્યો કામો કે કામો નથી, એટલે વાવ વિધાનસભાની અંદર રસ્તા ના હોય, લાઇટ ના હોય, પાણી ના હોય, સત્તરથી બાવીસ સુધી બેને એના વિસ્તારની અંદર સતત સંપર્ક રાખી આવે છે. વાવ વિધાનસભાની અંદર વિકાસના તમામ કામો કર્યો. બે હજાર સત્તરની અંદર બાપુ જે જે કંઈ આપણે વતનો આપ્યા હતા, રસ્તાઓના હોય કે નર્મદા કેનાલના હોય, લાઇટના હોય, પાણી, બેન લગભગ નેવાણું ટકા આપણે પૂરા કર્યા. બેન તો સો ટકા, પણ એકાદ કદાચ નાનો કોઈ કાર્યકર રહી ગયો હોય, પણ સો સો ટકા કામો આપણે પૂરા કર્યા છે. પણ બે હજાર બાવીસની અંદર અમે ઘણા બધા વતનો આપ્યા, એમાં ખાસ કરીને રસ્તાઓનો. અમારે ત્યાં વધારેમાં વધારે રસ્તાઓની માંગણી છે. કોઈ પણ ગામમાં જઈએ તો કે બે રસ્તો આપો, પણ અત્યારે કેનાલના કારણે બધા ખેતરોમાં રહેવા જતા રહ્યા, જેને કારણે રસ્તાઓની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ છે કે બે હજાર બાવીસની અંદર એક જ વર્ષ થયું એટલે નવા જોબ નંબરો આપ્યા જ નહીં. નવા મુખ્યમંત્રી કે બની વાવ વિધાનસભા ધારાસભ્યને તો આપવામાં આવશે જ નહીં, એટલે એક પણ જોબ નંબર નથી મળ્યો. ત્યારે વાવ વિધાનસભાની અંદર મેક્સિમમ જો વધારેમાં વધારે રજૂઆતો તો રસ્તાઓની છે. હમણાં બેનનો હું આભાર માનું કે અમિતભાઈ શાહ ગૃહમંત્રી, ગૃહમંત્રી સમક્ષ જે જે લોકસભાના ભાજપના ધારાસભ્યો કે મંત્રીઓ હોય એ પણ જ્યારે રજૂઆત કરવા એની સામે ગયા છે ત્યારે નીચું ઘાલીને, આંખો નીચે ઘાલીને જ્યારે વાત કરતા હતા, બેન માટે મને ગૌરવ થાય છે કે લોકસભાની અંદર એક પણ કામ નહીં કરે, પણ તમે જ્યારે અમિત શાહની હાથે અમે આંખથી આંખ મિલાવી અને બીએડીપી જે યોજના રાજીવ ગાંધીએ શરૂ કરાવી હતી, સ્વર્ગસ્થ બી કે ગઢવી સાહેબે જે શરૂ કરાવી હતી, એ યોજના ચાલુ કરવા માટે આપે વિનંતી કરી. આપ શક્તિભાઈ આપને પણ વિનંતી કરું છું, જો બીએડીપી યોજના ચાલુ કરવામાં આવે તો અમારા રસ્તાના અમિતભાઈ ઘણા બધા પ્રશ્નો છે. બીએડીપી યોજના આવી છે, બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ, એમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે. એમાં રસ્તા, લાઇટ પણ ઠાકરસિંહભાઈએ રજૂઆત કરી કે ખારું પાણી છોડવામાં આવે છે, ગંદુ પાણી છોડવામાં આવે. આજે ઘણા બધા ભાજપના કમિટેડ વોટો સાહેબ આજે આવીને બેઠા છે અહીંયા, ચૌધરી સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ, એ કમિટેડ વોટો એમના છે. અત્યારે આવીને હમણાં રજૂઆત કરી, સાહેબ અમે બધા કોંગ્રેસમાં જોડાવા સાથે તૈયાર છીએ, પણ અમને આ ગંદુ પાણી જે નર્મદા કેનાલની અંદર છોડવામાં આવે, અઠ્યાવીસ ગામોનો પ્રશ્ન છે, આખા તાલુકાને સળગતો પ્રશ્ન છે. એટલે અમિતભાઈ અને શક્તિભાઈ આ બંને મળી અને આનો જે નિકાલ આવે તો વાવ વિધાનસભાના આવનાર દિવસોમાં દરેક સમાજ જે અત્યારે ભાજપની સાથે બેઠો છે આપણી સાથે આવીને આપણે સૌને મદદ કરશે. બેનનો ખૂબ ખૂબ આભાર કે લોકસભાની અંદર જે જે અહીંયા આપણે વચનો આપ્યા હતા એ બધા વચનો પૂરા કરવામાં બેને સફળ થયા છે. આંગણવાડીના કાર્યકરોનો હોય કે બીએડીપીની યોજના હોય અને સૌની પહેલાં ગૌ માતા વિશે જે બોલી એમણે જે અગ્નિ રજૂઆત કરી છે એ બદલ બેનનો પણ આભાર, જેને કારણે શંકરાચાર્યને પણ કહેવું પડ્યું કે આ બેન ગેનીબેન એ તમારી બનાસની બેન નથી, ગુજરાતની બેન નથી, પણ સો કરોડ સનાતનોની બેન થઈ છે. બેનને રજૂઆત કરવા અભિનંદન. કાલે શક્તિભાઈએ પણ શંકરાચાર્યને ત્યાં બહુ સરસ લેક્ચર આપ્યું, મેં સાંભળ્યું. જ્યારે હવે આપણે શંકરાચાર્ય જો આપણને સમર્થન કરતા હોય તો કોંગ્રેસ માટે આવનાર દિવસો ખૂબ સારા છે. વધારે સમય ન લેતા આપ સૌના આગમનથી વિધાનસભાની અંદર સારો વરસાદ થશે અને આવનાર દિવસોની અંદર કંઈ સારું થશે. ઠાકરસિંહભાઈ, ગુલાબભાઈ અને આપ સૌની જે કંઈ રજૂઆતો હશે આપણે સૌ સાથે મળી આજ સુધી જે કોંગ્રેસ પાર્ટીએ જે કંઈ વચનો આપ્યા તે પૂરા કર્યા છે અને આવનાર દિવસોમાં હેમાભાઈ રાજપૂત હોય, ખોડીબેન ઝોલા સાહેબ હોય કે બીકે ગઢવી સાહેબના કંઈ જે સપના અને ગેનીબેન જે વિધાનસભામાં જે અધૂરા કામો મૂક્યા છે એ સપના આપ સૌ ભેગા મળીને પૂરા કરશું. જય હિન્દ, જય માતી.